તો વરસાદને લઈને વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. યાત્રાધામ હર્ષદ મંદિરની મુખ્ય બજારોમાં પાણી જ પાણી ફરી વળ્યા છે. મુખ્ય બજારોમાં પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે. મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મુશળધાર જે વરસાદ થઈ રહ્યો છે તે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. યાત્રાધામ હર્ષદ મંદિરની મુખ્ય બજારોમાં પાંચ ફૂટ જેટલા એટલે કે ઘૂંટણસમા પાણી અહીંયા ભરાયા છે, જેના કારણે થઈને રાહદારીઓને અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો દેવભૂમિ દ્વારકાના હર્ષદ મંદિરની આસપાસના મુખ્ય બજારના આ દ્રશ્યો છે, પરંતુ અહીંયા જાણે નદીઓ વહેતી હોય તેવો ધસમસતો પ્રવાહ નજરે પડી રહ્યો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો કે હર્ષદ યાત્રાધામ હર્ષદ ખાતે પણ જે છે અત્યારે મુખ્ય બજારની અંદર કરસમા પાણી જે છે અત્યારે અહીંયા વહી રહ્યા છે. અત્યારે તમામ દુકાનોની અંદર પાણી પણ ઘૂસી ગયા છે અને લોકો પણ જે છે અત્યારે દર્શન કરવા આવતા લોકોને પણ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનોમાં પાણી ઘૂસવાથી ખૂબ જ જે છે નુકસાન વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પણ જે છે અત્યારે સિક્યુરિટી ગાર્ડ અત્યારે લગાવી દેવામાં આવ્યો છે, જેથી કરી અને અંદર કોઈ પાણી વધારે પાણીની અંદર કોઈ ન જઈ શકે તેને લઈને તંત્ર દ્વારા પણ તકેદારી રાખવામાં આવી રહી છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.